નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસ ને સોમવાર. આજે હળવદ માર્કેટિંગ યાર્ડથી આપણે લાઈવ છીએ અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં મગફળી, કપાસ એ ઉપરાંત જીરું અને અન્ય જણસીઓ પણ આવે છે. પરંતુ ખાસ વાત કરીએ તો મગફળી અને કપાસની મુખ્ય આવક છે, જે પંદર પંદર હજાર મણ આશરે આવી રહી છે. કપાસની આવક પંદરથી સત્તર હજાર મણ છે અને મગફળીની આવક છે એ તેરથી પંદર હજાર મણ છે. આપણે લાઈવ હરાજી બતાવીશું કે શું છે બજાર ભાવ અને શું છે સ્થિતિ, તેના લઈને બતાવીશું.
તેરસો ને સાઠ રૂપિયા, તેર સાઠ, એકસઠ, બાસઠ, પાંચ, સાઠ, અઠાવન, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યોતેર, એંસી, બાસી, ચોરાસી, છ્યાસી, નેવું, તેર નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, તેર ચોરાણું બાપુ, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા, તેર છન્નુંમાં ભાઈ પરમાર. હાલો ભાઈ તેરસો પચાસ, તેર પચાસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, તેરસો ને સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એસી, બાસી, ત્યાસી, ચોરાસી, છ્યાસી, નેવું, તેર નેવું, તેર નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, ચૌદસો એક, ચૌદસો એક, ચૌદસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા, ચૌદસો બાર, બારમાં ભાઈ રાણા.
અરે યાર,
ચલો ભાઈ તેર પાસઠ, તેર ચૌદ પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, ચૌદ વીસ, ચૌદસો ને વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચૌદ ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા, ચૌદ એકાવન, એકાવનમાં દિયો ભાઈ પીબી.
એ ચૌદસો ને પાંચ રૂપિયા. કયું ગામ?
ચલો ભાઈ તેરસો ને પચાસ રૂપિયા, તેર પચાસ પાકા, તેર પચાસ, તેર પચાસ આગળ, તેર પચાસ આગળ, તેર પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, તેર એકસઠ, બાસઠ, તેર બાસઠ, પાસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યોતેર, એસી, તેર એસી, એકાસી, બાસી, બાસી રૂપિયા, તેર બ્યાસી, તેર બ્યાસી માં ભાઈ આરવી લખો.
રધી નાખે આપડી.
હાલો તેર પચાસ,
એ આ ક્યુ એ ક્યુ છે આ પાછી?
તેર પચાસ,
હે,
તેર પચાસ, તેર પચાસ,
આ હડપાલે વધારે થવાનું છે ને.
તેરસો ને પચાસ રૂપિયા. ચલો ભાઈ તેરસો રૂપિયા, તેરસો પાકા, તેરસો આગળ, તેરસો એક બે પાંચ પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર, અઢાર રૂપિયા, તેર અઢાર, અઢારમાં ભાઈ ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ, તેર આડત્રીસ, આડત્રીસમાં ભાઈ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ, તેર છેતાલીસ પરમાર.
બધું ખાઈ ગયું છે,
ચલો ભાઈ તેરસો ને ત્રીસ રૂપિયા, તેરસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ, તેરસો પચાસ, તેરસો પચાસ છે કોઈ? તેર પચાસ, તેર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંઠ સાઠ અડસઠ સિત્તેર, તેર સિત્તેર, તેર સિત્તેર, સિત્તેર આગળ, સિત્તેરમાં પવન.
હાલો આમાં આવી જાઓ મોટી સાહેબ, આ આ બે ભેગા જ લઈ લો આપણે. હાલો ટકાટક બે માલ. હાલો જીતુભાઈ,
હા તેરસો ને એસી રૂપિયા બે ભેગાના,
હાલો આ સુપર એની માને
ચૌદસો ને પાંચ રૂપિયા, અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર, પંદર રૂપિયા, સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર, ચૌદસો ને સત્યોતેર એસી એકાસી ચોરાસી પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી માં ભાઈ પીબી લખો.
પંચ્યાસી પીબી. હાલો હાલો સાહેબ, આ એક ભારી લઈ લો. હાલો
દેવાનું જ નહીં, લઈ લેવાનું.
હાલો એક ભારી. હાલો રઘુવીર,
કોઈ કોઈ ઘંટો દેતા નથી.
હાલો તેર પચાસ,
હાલો એસકા.
ઓછું લાગે ને તમે દઈ દો.
તેર પચાસ, તેર પચાસ, ચૌદસો એ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ, છવ્વીસ રૂપિયા, છવ્વીસમાં લખો ભાઈ પીબી.
અગિયાર હા, નહીં તોલી જાય બહાર ગયો. હાલો
ચૌદ છવ્વીસ માં પીબી લઈ.
કોઈ દીધો નથી. એ કોઈ
હાલો ભાઈ તેર પચાસ, ગાયરું નહીં, તેર પચાસ, તેર પચાસ, ચૌદસો, ચૌદસો એક, ચૌદસો એક આગળ, બે ત્રણ પાંચ સાત દસ બાર પંદર પંદર રૂપિયા, ચૌદસો ને પંદર તારા જ છે, ચૌદ પંદર, પંદર માં પીબી લખો.
હાલો સાહેબ ભરી.
આ માવાલાલ ને દેખાડજે, માવજીભાઈ ને, માવજીભાઈ ને.
હાલો સાહેબ ગાયત્રીમાં
હાલો ભાઈ તેરસો પચાસ, તેરસો પચાસ, એકાવન બાવન પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી બાસી પંચાસ છ્યાસી નેવું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ચૌદ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચૌદ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ ઉડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ માં લ્યો ભાઈ પીબી.
હાલો તારી બારીનામાં.
આવ હુકુ
હાલો ભાઈ તેર પચાસ, તેર એકાવન બાવન પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી તેર બાસી ત્યાસી ચોરાસી છ્યાસી નેવું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું ચૌદસો એક બે ત્રણ ચાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર સત્તર રૂપિયા ચૌદસો ને સત્તર ચૌદ સત્તર માં ભાઈ કૃષ્ણા.
કારણ લેને મારો ભાઈ છે.
હાલો ભાઈ બાકી હે.
હા, બાકી હો, સુપર માલ મારી હાલો.
હાલો તેર પચાસ, તેર પચાસ, તેર પચાસ, તેર પચાસ આગળ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન તેર છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંઠ સાઠ અડસઠ સિત્તેર તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી ચોરાસી છ્યાસી નેવું બાણું ત્રાણું ચોરાણું તેર ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ચૌદ અગિયાર ચૌદ અગિયાર માં ભાઈ પીબી.
હાલો કરજો.
હાલો ભાઈ તેરસો
બરોબર જ થયા કાકા ભાવ.
તેરસો પાકા તેરસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન સાઠ તેરસો ને સાઠ તેર સાઠ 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 માં દિયો ભાઈ તેર સાઠ એક સાઠ બાસઠ પાંઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર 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 માં ભાઈ કૃષ્ણા. હાલો ભાઈ તેરસો પચાસ તેર પચાસ તેર પચાસ પાકા
એકીમાં આવી જાઓ એકીમાં.
તેર પચાસ
એ હાલો
તેર પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી ચોરાસી છ્યાસી નેવું તેર નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ચૌદસો વીસ ચૌદસો વીસ માં એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ માં દો પીબી.
હજાર રૂપિયા ટેકાના ભાવ સીસીઆઈ ના ભાઈ.
કપાસની હરાજી લાઈવ આપણે જોતા હતા મિત્રો, અને લાઈવ હરાજીમાં એવરેજ બજાર બારસોથી લઈને ચૌદસો ચૌદસોથી પચીસ પંદરસો વચ્ચે, ચૌદસો પંદરસો વચ્ચે એવરેજ ઊંચું બજાર આપણને જોવા મળે છે. અને ખાસ કરીને વાત કરીએ તો એ બજારને લઈ અને ખેડૂતોને જે કંઈ ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે ઝડપથી શેર કરો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી માહિતી જાય. નજર હળવદના માધ્યમથી તમે લાઈવ હરાજી જોઈ રહ્યા છો અને હરાજી બજાર ભાવને લઈને હોતી હોય છે. ખાસ કરીને <clears throat> બજાર ભાવની સ્થિતિ, બજાર ભાવની જે કંઈ હોય છે ઉતાર ચઢાવ એ લાઈવ બતાવતા હોય છે. મિત્રો, નજર હળવદ છે એ ખેડૂતોની ચેનલ છે અને આજુબાજુ બનતી તમામ ઘટનાઓને ખાસ કરીને બતાવવામાં આવે છે. નજર હળવદમાં તમે હજુ સુધી જો ફોલો ન કરી હોય સૌથી પહેલાં એ કરો, કારણ કે નજર હળવદમાં દરરોજ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, હળવદ આજુબાજુ બનતી ઘટનાઓ હોય કે પછી ખેડૂતોને લગતા કોઈ પણ પ્રશ્ન હોય કે ગુજરાત રાજ્યની મહત્વની ઘટના હોય કે દેશના ખૂણાના સમાચાર હોય, તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે તે માટે નજર હળવદને જો તમે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે યુટ્યુબમાં જ્યાં જોતા હોય ત્યાંથી લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમારા મોબાઈલમાં આસાનીથી માહિતી મળતી રહે. આભાર ખેડૂત મિત્રો.